જય માતાજી મિત્રો, Maa Auto Garage YouTube channel પર તમારું સ્વાગત છે. આજે મારી જોડે આવી છે સ્પ્લેન્ડર પ્લસ હીરો હોન્ડાની ઓલ્ડ બાઇક છે, જે રંગોવાળી ગાડી છે અને એનું કાર્બેટર પણ જૂનું આવે છે. તો મિત્રો, આ બાઇકમાં એવરેજ ના આવે તો તમે ઘરે કેવી રીતના એવરેજ સેટ કરી શકો છો? તો મિત્રો, જે નવી સ્પ્લેન્ડર છે, જે કાર્બેટરવાળી છે સ્પ્લેન્ડર, પણ એમાં એર સ્ક્રૂ પેલી બાજુ આવે છે, તો આ બાજુ કઈ બાજુ સ્ક્રૂ આવે છે એર સ્ક્રૂ, જેથી કરીને તમે એવરેજ સેટ કરી શકો છો. તો મિત્રો, જે જૂની બાઇક છે સ્પ્લેન્ડર, એમાં એર સ્ક્રૂ કાર્બેટરની આ બાજુ આવે છે. પણ તે પહેલાં આ એર સ્ક્રૂ સેટ કરતાં પહેલાં તમારે પ્લગ ચેક કરી લેવાનો છે. જો એવરેજ ઓછું આવતું હોય તો તમને ગયા વિડીયોમાં પણ કીધું હતું કે પ્લગ ઉપર જો કાળું કાળું થઈ ગયું હોય, પ્લગ ખોલીને તમારે ચેક કરી લેવાનું છે. પ્લગ ઉપર કાળું કાળું થઈ ગયું છે, ચોક્કસ તમારી બાઇકમાં એવરેજ નહીં આવતું હોય. તો મિત્રો, તમારે શું કરવાનું છે? પ્લગ બદલી નાખવાનો છે. અને આ બાજુ તો ફિલ્ટર તમે ચેક કર્યું છે, ફિલ્ટર પર તમે નવું નખાયું છે તો પણ એવરેજ ના આવે તો તમારે ફિલ્ટર પર નવું નાખી દેવાનું છે, પ્લગ પર નવું નાખી દેવાનું છે. પછી તે પણ એવરેજ ના આવે તો તમારે કાર્બેટરમાં ખાલી સેટિંગ કરવાનું છે. તમે ઘરે બેઠા પણ કાર્બેટરમાં થોડું સેટિંગ કરીને પણ પેટ્રોલ ઓછું ખાતી ગાડી કરી શકો છો. અત્યારે તો પેટ્રોલના ભાવ વધતા રહ્યા છે, જેથી કરીને પેટ્રોલ પણ બહુ મોંઘું થતું રહ્યું છે. તો પેટ્રોલ કેવી રીતના બચત કરવી? તો મિત્રો, આ બાજુ રેસનો સ્ક્રૂ આ બાજુ આવે છે અને એનો સ્ક્રૂ પેલી બાજુ આવે છે. આ ઓલ્ડ સ્પ્લેન્ડર છે જે, એટલે આવું આવે છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે શું કરીશું? એવરેજ સેટ કરતાં પહેલાં ગાડીની થોડી ગરમ કરી લઈશું, એટલે ગાડી 2-3 મિનિટ ચાલુ રાખીશું. ગાડીનું એન્જિન ગરમ હોવું જોઈએ, પછી આપણે એવરેજ સેટ કરી શકીશું. તો મિત્રો, આ ગાડીનું એન્જિન અમે ગરમ કરી દીધું છે. હવે ગાડી ચાલુ કરીશું. ગાડી ચાલુ કરી દીધી છે. થોડીક આઈડલ વધારી દઈશું આપણે. તો મિત્રો, આ બાજુ આઈડલનો સ્ક્રૂ આવે છે, રેસ વધારો ઓછો કરવો તો આ બાજુ સ્ક્રૂ આવે છે, તો થોડીક આઈડલ વધારી દીધી. હવે આપણે શું કરીશું? એવરેજ સેટ કરવા માટે આપણે પેલી બાજુ જવું પડશે. તો આપણે સૌથી પહેલાં શું કરવાનું છે કે જે આગળ યુટિલિટી બોક્સ આવે છે, એમાં એક રબર આવે છે, એ રબર કાઢીને પણ તમે એવરેજ સેટ કરી શકો છો. આવું રબર આવે છે, એ રબર કાઢીને પણ તમે ડાયરેક્ટ સ્ક્રૂ પર ડિસમિસ કરીને કે ટેસ્ટર કરીને એવરેજ સેટ કરી શકો છો. પણ તમને ફાવે અને વિડીયોમાં પણ ખબર પડે એ રીતે અમે યુટિલિટી બોક્સ ખોલી નાખ્યું છે. ઉપરના 10ના બોલ્ટ આવે છે, એ ખોલી નાખવાના છે. તો મિત્રો, એનો સ્ક્રૂ આ બાજુ આવે છે. હવે શું કરવાનું છે કે આપણે આ એનો સ્ક્રૂ આખો અંદર દબાઈ દેવાનો છે, પછી ધીરે ધીરે ખોલવાનો છે. જ્યાં આગળ રેસ વધશે ત્યાં આગળ આ એનો સ્ક્રૂ આપણે સ્ટોપ કરી દેવાનો છે. તો આપણે ધીરે ધીરે અંદર સ્ક્રૂ દબાઈ દઈશું. જો ગાડી બંધ થઈ જાય તેની પહેલાં થોડુંક રેસ આપીશું, જેથી કરીને ગાડી બંધ ના થાય. ગાડી બંધ થઈ જાય તો તમારે ફરી સ્ટાર્ટ કરી દેવી. મિત્રો, એનો સ્ક્રૂ ફૂલ દબાઈ દીધો છે. તમારે થોડીક રેસ આપવી પડશે મુઠ્ઠા વડે, જેથી કરીને ગાડી બંધ ના થાય. હવે શું કરવાનું છે કે ધીરે ધીરે આપણે સ્ક્રૂ ખોલવાનો છે. જો ગાડી ફરી બંધ થઈ જાય તો તમારે ફરી ચાલુ કરવી.
હવે એક્સિલેટર મુક્તો છોડી દેવાનો છે, રેસ છોડી દેવાનો છે અને ધીરે ધીરે પાછો સ્ક્રૂ ખોલવાનો છે. જે આગળ રેસ વધારે ત્યાં આગળ તમારે આ સ્ક્રૂ છોડી દેવાનો છે. તો મિત્રો જુઓ, આપણે સ્ક્રૂ આખો ખોલી નાખ્યો તો રેસ ઓછી થઈ ગઈ છે. તો ધીરે ધીરે પાછો ફિટ કરીશું. જુઓ મિત્રો, જ્યાં આગળ રેસ વધારે, તો જો મિત્રો અહીં આગળ રેસ વધારે રહેશે તો આ સ્ક્રૂ સ્ટોપ કરી દો. આ સ્ક્રૂ આપણે સ્ટોપ કરી દઈશું, અહીં આગળ રેસ વધારે રહેશે. આ રેસનો સ્ક્રૂ જેવો હતો એવું કરી દઈશું. આ ગાડી બંધ ના થવી જોઈએ અને વધારે આઈડલ ના રહે એ રીતના સ્ક્રૂ સેટ કરીશું. તો કમ્પ્લીટ થઈ ગયું. તો મિત્રો આ રીતે તમે એક સેટિંગ કરીને કાર્બેટરમાં તમે પેટ્રોલ ઓછી ખાતી કરી શકો છો, ગાડી એવરેજ વધારી શકો છો. અને મિત્રો આ સેટ કર્યા પછી પણ એવરેજ ના આવે તો આગળનું એક સ્ટેપ છે તે તમારે મેકેનિકના પાસે જઈને જ કરાવવું પડશે, ટેપેટ સેટ કરાવવો પડે છે. જો ટેપેટ લૂઝ હોય તો પણ એવરેજ વધારે નહીં આપે. તો મિત્રો તમે ઘરે કાર્બેટરમાં ખાલી આટલું વસ્તુ કરો તો આવી જશે એવરેજ. તો મિત્રો મારી જાણકારી સારી લાગી હોય, મારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ.